જેટલા ક્ષેત્ર થી અંબાજી ધામ જવા પગપાળા પ્રસ્થાન કર્યું દસ દિવસની પગયાત્રા કરી અંબાજી પહોંચી માઇ ભક્તો બાવન ગજની ધજા શક્તિ સ્વરૂપને અર્પણ કરવામાં આવી શક્તિપીઠ અંબાજી ધામમાં બિરાજમાન અંબે મૈયા પ્રત્યે શ્રદ્ધા ધરાવતા તીર્થ ક્ષેત્ર ચાણદના શ્રદ્ધાવાહન ભક્તજનો પ્રતિ વર્ષ બાવન ગજની ધજા સાથે પદયાત્રા સંગ લઈ માતાજીના દર્શનાર્થે જાય છે જ્યારે ત્યારે પદયાત્રા દ્વારા વીસમાં વર્ષમાં મંગલ પ્રવેશ સાથે ચાલીસ જેટલા માય ભક્તોએ આજ રોજ પગપાળા ચાનોદ થી અંબાજી ધામ જવા બાવનગજની ધજા સાથે પ્રસ્થાન કર્યું હતું વારાહી માતાના ચોકમાં સામૂહિક આરતી અને મલ્લારાવ ઘાટ ખાતે અંબાજીનું પૂજન અર્ચન કરી ડીજેના ભક્તિ સંગીત અને ધજાજી સાથે નગરમાં નીકળેલી શોભાયાત્રામાં પદયાત્રીઓ સાથે મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા શોભાયાત્રામાં બોલમારી અંબે જય અંબેના ગુજકાર સાથે રાસ ગરબા અને ભક્તિનો રમઝેટમાં સૌ કોઈ ભક્તિભાવપૂર્વક ઝૂમ્યા નજરે પડ્યા હતા પદયાત્રીઓ ડાકોર ખેડ્રહમાં થઈ ખાતે પહોંચી માતાજીની પ્રદક્ષિણા કર્યા બાદ દિવસે શક્તિપીઠ અંબાજી પહોંચી ઝુંબ ગુજબે ધજા ચડાવી ધન્યતા અનુભવશે ચાણો થી અંબાજી પદયાત્રા આ વીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે દર વર્ષે પદયાત્રીઓની સંખ્યા વધતી જાય છે સર્વે માય ભક્તોની ઈચ્છા પરિપૂર્ણ થતી હોવાથી ચાણોદથી અંબાજી પદયાત્રા જઈ રહ્યા છે દર વર્ષ પ્રમાણે ચાલુ વર્ષે પણ ચાણોદથી નીકળી અંબાજી દસ દિવસે આ સંઘ પહોંચશે થી ચાલીસ માણસોનો સંઘ છે તદઉપરાંત અંબાજીની યાત્રા જે નીકળશે અહીંયાથી પહેલાં ડાકોર ધજા ચડાવશે ત્યારબાદ ખેડબ્રહ્મા ગબ્બર ગબ્બરમાં જગદંબાની પરિક્રમા કરી અને ત્યાં પણ ધ્વજા અર્પણ કરી અને બીજી તારીખે મા જગદંબાના ચરણોમાં ધજા બાવન ગજની અર્પણ કરીશું આ ધ્વજા ચડાવવાથી સર્વે માય ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે મા જગદંબા સર્વેનું કલ્યાણ કરે એવી સર્વે પદયાત્રીઓની મનોકામના છે બહુ ચરં